જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. ભાદરવા મહિનામાં આવતી આઠમ એટલે કે ધરો આઠમ. આ તહેવાર માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ પર્યાવરણને સમર્પિત પર્વ છે. આ દિવસે ધરતી માતાની પૂજા કરી કુદરત પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવે છે. પાકની સમૃદ્ધિ, પરિવારની સુખ સમૃદ્ધિ અને આરોગ્ય માટે આ વ્રત અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વ્રતનું મહત્વ તથા તેની વ્રત કથા. તો સૌપ્રથમ જાણીએ ધરો આઠમ ઉજવવાનો મુખ્ય હેતુ શું છે. ધરો આઠમ એટલે કે ધરો અષ્ટમી ભાદરવા સુદ અષ્ટમીના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ ખાસ કરીને કૃષિ અને પરિવારની સુખ શાંતિ માટે મનાવવામાં આવે છે. આ દિવસે ધરો માતાની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે ધરો માતાની આરાધના કરવાથી ખેતરમાં પાક સારું આવે, કુટુંબમાં સુખ સમૃદ્ધિ રહે અને સંતાન પર કોઈ આફત ન આવે. ખાસ કરીને સ્ત્રીઓ આ વ્રત કરે છે, જેથી પરિવારના બધા સભ્યોને દીર્ઘાયુ અને આરોગ્ય મળે. હવે જાણીએ ધરો આઠમના વ્રતની વિધિ વિશે. તો આ દિવસે સ્ત્રીઓ ઉપવાસ રાખે છે. ઘરમાં અથવા બહાર માટીના કલશમાં કે પાત્રમાં ધરો માતાનું પ્રતીક સ્થાપિત કરીને પૂજા કરવામાં આવે છે અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે એ રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. 7 પ્રકારના અનાજ અર્પણ કરવામાં આવે છે. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. સાંજે કથા સાંભળીને કે વાંચીને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ ન કાપવું. હવે આગળ સાંભળીએ ધરો આઠમની વાર્તા. એક ગામમાં સાસુ વહુ પ્રેમથી રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસુની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસુ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે વહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી.
આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય? માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચડાવી તેઓ ખેતરમાં જવા નીકળ્યા. પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા. રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભળભળ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસુ વહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત પહેલાં પોતાના બાળકને જોવા બારણાને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. આવો છે આ વ્રતનો પ્રભાવ. એ ધરોમાં જેવી રીતે વહુને ફળ્યા એવા સૌને ફળજો. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.